હાય. હા,
यही नहीं, अभी और सुनिए।
ફાઇનલી અત્યારે હવે ખાઈ પી, ચા પાણી પી અને ખેતરમાં રખડીને માંડવીના ઓરા ખાઈ અને પહોંચી ગયા છીએ નાવા. જો મારી પાછળ આ અમારી મહિલા મંડળ અત્યારે નાય છે અને હું પણ હવે જવાની છું નાવા માટે. તો ચાલો હવે આપણે નાઈએ. મજા આવે? બહુ મજા આવે, બહુ. ધ્યાન રાખજે, ડૂબી ન જા. એક તો અહીંયા આજે બહુ તડકો છે અને સ્વિમિંગ પુલ છે ને એકચ્યુઅલીમાં બહુ જ ઊંડું છે. અમારા બધાને તો છે ને અંગૂઠાય માંડ માંડ તરીએ છે ને પૂગે છે, તો હે ને આમાં થોડીક ડૂબવાની પણ બીક લાગે અને પાછું એમાંય તરતા એક કોઈને નથી આવડતું. બહુ મોટો પ્રોબ્લેમ તો ઈ જ છે. એટલે હવે છે ને થોડુંક મને એમ છે પાણી કાઢવું જોઈએ, થોડુંક પાણી કાઢી નાખે ને એટલે વાંધો ન આવે અને કોઈ ડર પણ ન રહે ડૂબવાનો. તો આજે તો બધા નાવાના છે. અત્યારે જો બધા મોજ મસ્તી કરે અને કોઈ કોઈની વાત કોઈ સાંભળતું જ નથી, બધા પોતપોતાનામાં જ છે. જો હવે હું પણ જાઉં છું નાવા, કેમ કે આ બધાની મસ્તી જોઈને હવે મારાથી રહેવાતું નથી. મને પણ નાવા જવાની બહુ ઈચ્છા થાય છે. એટલે હજી થોડુંક પાણી કાઢે છે, કેમ કે આ ઊંડો બહુ છે ને તો બધાને ડૂબી જાય એટલું પાણી છે. અડધો જ ભરેલો હતો પણ છતાંય બધા ડૂબી જાય એટલું તો પાણી હતું. એટલે હવે અત્યારે થોડોક અધૂરો કરે છે પાણી, એટલે પાણી થોડુંક કાઢી નાખે ને એટલે કોઈને વાંધો ન આવે. પાછી બધા નાના છોકરા પણ છે અને પાછું તરતા કોઈને આવડતું નથી, એટલે પાછી ડૂબવાની વધારે બીક લાગે. એટલે થોડું પાણી કાઢી નાખે એટલે પછી બધા નાહવાની મોજ માણશે. ચાલો હવે આપણે પણ નાહીએ અને જેને આવવું હોય આવી જાઓ અહીંયા સ્વિમિંગ પુલની મજા લેવા. પણ અત્યારે છે ને બહુ જ તડકો છે અને બધાને પાછી રજા હતી એટલા માટે બધા આવ્યા છે આજે અહીંયા. આખું અમારું મહિલા મંડળ સોસાયટીનું પહોંચી ગયું છે અને હવે અમે બધા મોજ માણશું. આજે અમારો ટાઈમ જવાનો શાયદ 3 તો વાગી જા, 2 વાગ્યા સુધી અમે અહીંયા ને અહીંયા નાવા ધોવાના છીએ. અને આજે છે ને આખો દિવસ મોજ જ કરવાની છે અહીંયા સ્વિમિંગ પુલમાં. અને જમવાનું પણ સાથે જ લઈને આવ્યા છીએ, તો જમવાનું અહીંયા જ છે, વન ભોજન. અને આ જો બધા કેવી મોજ મસ્તી કરે છે. એ ઓછું પાણી ઉડાડાય. હા, આને બાકી મજા આવી ગઈ. મારી પાસે ને બધાથી ઊંચી છે ને તેને તો કયું ની નાવા પડી ગઈ, નીકળવાનું નામ નથી લેતી. ભાઈ ઊંચા હોવાનો ફાયદો ઘણો છે હો. અમારે જેવા નીચા હોય ને એને તો બધાને બહુ પ્રોબ્લેમ થાય. આટલું થોડુંક વધારે પાણી હોય તો ડૂબવાની બીક લાગે. ઓલા ઊંચા હોય તો થોડોક એટલો પ્રોબ્લેમ તો ન થાય, વધારે ઊંડું હોય તો નીચે સુધી પગ એના પહોંચી જાય એટલે વાંધો ન આવે. પણ અમારા અહીંયા બધા થોડાક નીચે છે એટલે એટલા બધા નથી, પણ ઊંડું વધારે છે તો પાછું તરતા ના આવડતું નથી એટલે ખોટું રિસ્ક ન લેવાય, એટલા માટે કોઈ અનહોની ના થાય એટલા માટે થોડુંક કરી નાખે તો વાંધો ન આવે. તો ચાલો હવે આપણે માણીએ મોજ નાવાની.
કેમ બાકી જો બધી નાવાનો બહુ શોખ છે પણ બીકે લાગે છે. મંજુ માસીને તો બીક લાગે જ છે, પણ એ છે ને શોભનાબેન ને આગળ કરે છે. શોભનાબેન ને જો કે લાગે તો બીક, પણ મંજુ માસી પેલા એને આગળ કરે, તું લાંબી છે ને તો તું જા પેલા, પછી અમે બધે વાહે આવી. કેમ કે સ્વિમિંગ પુલ છે ને બહુ ઊંડો છે એટલે પાણી તો કાઢવું જ પડશે ફરજિયાત. બાકી આમાં કોઈ નાવા પડવાનું છે જ નહીં. એક તો બધાય બીકણા છે અને પાછું તરતા ઉપરથી કોઈને આવડતું નથી. અને મંજુ માસી તો જો કેમ દિવાલ પકડીને ઉભા રહી ગયા, બાકી મજા છે હો. હા બાયુ, બાકી આજે જલસા જ કરવાની છે આખો દી.
હાય હાય, વડા ડૂબી ન જાવ. લીંબુ ઊંઘા ન થઈ જાય. પણ આમાં નાવાની મજા એટલી ન આવે, થોડુંક ઓછું પાણી હોય ને તો બધાને મજા આવે નાવાની. કા આ જો આ નાવા આવ્યા ને બીક લાગે છે. જો આ આટલી અહીંયા ખબર પડે કે બધાને જીવ કેટલો વાલો હોય. જો મંજુ માસી તો ભાગી. હા.
હાલો ગાઈસ,
હા.
એ કોકને ખાવા બોલાવો, બોલાવો, કોકને ખાવા બોલાવો.
નહીં નહીં.
આ નાઈ નાઈને ધરાણા નથી એટલે હવે પેટ પૂજા કરવા બેઠા છે. જો આજે આખી 4 કલાક નાયા બધાય, 4 કલાક.
તું નાયો 4 કલાક તો. 4 કલાક તો તમે નાયા. ના ના, માના.
કલાક આજે અમે નાયા, નાઈ નાઈને હવે થયા છે ભૂખા, એટલે બધા બેઠા છે જમવા. જો આજે સૂકો નાસ્તો અને કોઈ બટેટા પૌવા અને કોઈ પડીકા અને એવું બધું લઈ આવ્યા છે અને હવે બેસી ગયા છે જમવા. અને એ પણ વાગ્યા છે અત્યારે 3 વાગે જમવા બેઠા, 3 વાગ્યા સુધી બધા નાયા અને હવે બધા ભૂખા થયા એટલે હવે બેસી ગયા છે નાવા માટે. જો ના, અને હવે ભૂલી ગયું નાવાનું જ મગજમાં ચડી ગયું, એટલે હવે બેસી ગયા છે બધા જમવા, ભૂખા થયા એટલે. જો એટલે હવે મને પણ લાગી છે બહુ કડકડતી ભૂખ, એટલા માટે હવે હું પણ બેસી જઈશ જમવા માટે. ચલો આજે વાડીએ જમવાની છે અને વાડીએ જમવાની એટલી મજા આવે ને, અને એમાં પણ બધાય સાથે હોય ને તો એની મજા જ કંઈક અલગ હોય. તો ચાલો તમે પણ મોજ માણવા. તો હવે બધાય નાઈ નાઈને ખાઈ ખાઈને થાકી ગયા રખડી રખડીને, તો હવે જઈએ છીએ ઘરે. અને આજે અત્યારે જવામાં વાગી ગયા છે 4. અને બધા જો આવ્યા હતા ત્યારે બધાને મોઢા કેવા હતા ને અત્યારે કેવા થઈ ગયા.
નહીં નહીં, કાળા ડીબા.
આવ્યા ત્યારે બધાના મોઢા ખીલેલા હતા ને અટાણે ફૂલ બધાના કરમાઈ ગયા છે. અને હવે અમે જઈએ છીએ ઘરે, તો ફરી પાછ મળશું નવા બ્લોગ સાથે અને નવી વાતો સાથે. ત્યાં સુધી બાય બાય. જેના આમળા ઘરે જતા જતા ખબર પડી કે અહીંયા તો મસ્ત આંબળી છે ખાટી. હલો કોઈને ખાવા હોય તો મસ્ત મજાના છે. વાડી આજે બહુ મજા કરી, મજા કરી, આખો દિવસ નાયા, ખાધું ને મજા કરી. જાતા જાતા દેખાઈ ગયા આંબળા, તો હવે આંબળા ખાઈએ. ચાલો ફ્રેન્ડ્સ, તમારે પણ કોઈને આંબળા ખાવા હોય તો જો મસ્ત છે ખાટા એવા. ચલો આજે કરી બહુ મજા અને હવે થઈ ગયો છે ઘરે જવાનો ટાઈમ, કેમ કે સાંજ પડી ગઈ છે એટલા માટે.